બનાસકાંઠા જિલ્લાના દિયોદર પોલીસે લીંબાઉ ગામમાંથી નવ હજાર નવસો ઓગણત્રીસની કિંમતનો વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો છે. તો આ કાર્યવાહીમાં પિસ્તાલીસ બોટલ દારૂ સાથે એક શખ્સની પોલીસે ધરપકડ કરી છે. તો મળેલી પોલીસને ખાનગી બાતમીના આધારે આ દરોડો પાડવામાં આવ્યો હતો. તો બાતમી મુજબ લીંબાઉ ગામની પ્રાથમિક શાળા પાસે સંદીપભાઈ લક્ષ્મણભાઈ જાને ભાટી નામનો શખ્સ વિમલના થેલામાં ભારતીય બનાવટના વિદેશી દારૂ રાખી તેનું ગેરકાયદેસર વેચાણ કરતો હતો. ત્યારે ગત અગિયાર ડિસેમ્બર બે હજાર પચીસના રોજ મોડી રાત્રે દિયોદર પોલીસની ટીમ પેટ્રોલિંગમાં હતી ત્યારે આ માહિતી મળી હતી. તો પોલીસે તાત્કાલિક બે રાહદારી પંચોને બોલાવી બાતમી જગ્યા વડે દરોડો પાડ્યો હતો. તો પોલીસને જોઈને આરોપી સંદીપભાઈ ભાગવાનો પ્રયાસ કરતા તેને ઝડપી પાડવામાં આવ્યો હતો. તો આરોપી પાસેથી વિમલના થેલામાંથી અલગ અલગ બ્રાન્ડની ભારતીય બનાવટની વિદેશી દારૂની કુલ પિસ્તાલીસ બોટલો મળી આવી હતી. તો પોલીસે દારૂનો જથ્થો જપ્ત કરી સંદીપભાઈ લક્ષ્મણભાઈ જાને ભાટી વિરુદ્ધ પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. Bureau report, Pakko Gujarat.